જય શ્રી Krishna, welcome to my new vlog. અને આજે અમારે ફેની શું બનાવે છે? જો, મસ્ત આમળાની કટકી બનાવે છે અમારો ફેની. અને અત્યારે એને નાસ્તામાં શું લઈ જાય છે? પાસ્તા. નાસ્તામાં લઈ જાય છે પાસ્તા. અને ફેનીને અત્યારે મારે હમણાં ખીસી બનાવી, પછી પાપડ બનાવવાના છે અને પછી મારે જવાનું છે દવાખાને. અમારા બાને લઈને જવાનું છે દવાખાને. તો અત્યારે અમારે ફેની શું બનાવે છે? ફેની આમળાના કટકા કરે છે. હે, કેવી રીતના કરે છે? જો, આવી રીતના નાસ્તાનો ડબ્બો ભરી અને ફેની લઈ જાય સ્કૂલમાં આમળા. એક ગયું, ક્યાં હોય ગયું? પછી એમાં શું શું નાખવાનું? એમાં શું નાખવાનું?
લીંબુ, મીઠું, પછી
ચટણી,
લાલ ચટણી અને થોડીક હળદર અને જીરું.
જીરું. હળદર તો હોય જ, એટલે જીરું નાખવાનું, ચટણી નાખવાની, લીંબુ નાખવાનું. અને જે આપણે પલાળેલા આમળા હોય ને, એ ખાવાનો ટેસ્ટ બહુ મસ્ત આવે. કેવો આવે?
ખાટો મીઠો.
ખાટો મીઠો મસ્ત આવે.
તીખો હતો.
તીખો આવે, ખાટો આવે, મીઠો આવે.
ચટણી નાખી, તીખો આવે. ચટણી બહુ.
તો અત્યારે જો પાપડ થઈ રહ્યા છે અને હમણાં મારા બાપુજીની પાછા ઓલી ઘરે ગયા છે, ત્યાંથી હમણાં આવવાના છે. તો થોડા પાપડ એ પછી જોહે ને, દાદા આવશે તેને ખાવા દેવું જોઈએ થોડું, કેમ કે બીજું બધું ખાવાનું ના છે, એટલે રોટલી ને અરે પાપડ હોય તો સારું ને. દાદાની હમણાં આવવાના છે, એ થોડીક નવરાઈ છે એટલે થોડાક પાપડ બનાવી લઉં. અને અત્યારે જો ખીસી મૂકી દીધી છે બાફા અને એટલા પાપડ અહીં વણાઈ ગયા છે. અત્યારે મસ્ત પાપડ વણાઈ ગયા છે. પાપડ એ મસ્ત થઈ ગયા છે. જો, અત્યારે જો ગાંઠિયા બનાવ્યા છે, ગરમા ગરમ ગાંઠિયા. અને ગાંઠિયામાં આપણે નાખી હિંગ. જો, આ રીતના હિંગ નાખીને તો ખાવાની તો મજા જ આવ્યા કરે. તો હાલો હંધાઈ ગાંઠિયા ખાવા. પકડો તો જ્યોતિબેન, આમ લાવો તો જરા. જા.
હું જ્યોતિબેન બે ગાંઠિયા બનાવીને ગાંઠિયા ખાઈશી, તો હાલો તમે હંધાઈ ગાંઠિયા ખાવા. કા જ્યોતિબેન?
હા.
આટલા મરચાં કાપી નાખ્યા છે અને અહીંયા આટલા મરચાં સુધારી નાખ્યા છે. આપણે ગાંઠિયાવાળું જે તપેલું હતું ને એમાં ડાયરેક્ટ મરચાં સુધારીને તૈયાર રાખ્યા. તમને દીદી આવે ને એટલે પટ્ટીના ભજીયા બનાવવાના છે. એની પટ્ટી લોટ તૈયાર થઈ ગયો છે. મસ્ત ભજીયા તૈયાર, પટ્ટી ભજીયા તૈયાર, ચટણી ને છાશની સાથે મસ્ત તૈયાર. અને અમાર ફેનિલ ખાય છે રોટલી ને ચા. અમાર ફેનિલને છે ને ભજીયા ન ભાવે અને એની હારે ગાંઠિયા. તો અત્યારે જો મારા બાને દવાખાને લઈ ગયા હતા ને એને જો બે આંખમાં રિપોર્ટ કર્યો ને તો બે આંખમાં મોતિયા આવ્યો છે, મોતિયાનું ઓપરેશન કરવાનું છે. મારા બાપજીને સારું છે અને મને આજ બપોર પછીનો તાવ આવી ગયો છે અને બપોર પછીનો મેં કાંઈ બહુ બધી એટલું બધો બ્લોગ બનાવ્યો નથી. હવે અત્યારે મારા બ્લોગને અહીંયા વિરામ આપું છું. કાલે પાછા ફરીથી મળીશું. મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી રજા લઈ, બાય બાય.